નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, eeco ગાડી છે, આ એક્સિડન્ટ થઈ છે, એક્સિડન્ટ થઈને ભૂક્કા થઈ ગઈ છે. જ્યાં મિત્રો, આ ઘટના ક્યાં બની અને ક્યારે બની તમામ વસ્તુ છે આપણે જાણવાના છે. તે પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો આ કવાંટમાં થઈ છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આ ઘટના બની છે. જે નાનાવાટ ગામ એટલે કે નસવાડી તાલુકાના નાનાવાટ ગામનો રહેવાસી જે રવિદાસભાઈએ પોતાની eeco ગાડી લઈને શાકભાજી લેવા ગયો હતો, એટલે કે રાત્રિના 3 વાગ્યાની આજુબાજુ જે શાકભાજી લેવા માટે ગયો હતો ત્યાં આગળ આવી દુર્ઘટના બની છે. દુર્ઘટના કંઈક એવી છે કે ભાઈ, કવાંટ પેટ્રોલ પંપની સામે જે આ ઘટના બની છે, જે ઝાડ હતું એ ઝાડને eeco ગાડી અથડાઈ હતી અને ઘટના સ્થળે રવિદાસનું મોત નીપજ્યું હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. મિત્રો, આ તો ખૂબ જ દુઃખની વાત કહી શકાય છે કે જે રવિદાસ છે એ પોતા eeco ચલાવી રહ્યા હતા ત્યારે જે અચાનક એટલે કે કંઈક ખરાબી આવી જવાના કારણે આવી ઘટના બની હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. જ્યાં મિત્રો, સૌથી મોટા સમાચાર છે, કેમ કે જે શાકભાજીનો ધંધો કરતા હોય એટલે કે શાકભાજીનું વેચતા હોય પોતાનું ઘર ચલાવવા માટે, ત્યારે જે શાકભાજી લેવા માટે ગયા છે ત્યારે એમની સાથે આવો બનાવ બન્યો છે કે ભાઈ, રાત્રિના 3 વાગ્યાના આજુબાજુ જે આવો બનાવ બન્યો છે કે રવિદાસનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે અને એમની સાથે જે બેઠેલા હતા એમને તાત્કાલિક સારવાર માટે લઈ ગયા છે, પરંતુ એમની પણ જે હાલત એ ગંભીર કહેવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે વાત કરવામાં આવે તો સૌથી મોટા સમાચાર છે ભાઈ, અવશ્ય comment બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કેમ કે અત્યારે જે અલગ અલગ પ્રકારના જે બનાવ બની રહ્યા છે બધી જ વિડીયો આપણે આ જ ચેનલ પર જણાઈ રહ્યા છે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E.K. CHannel. મિત્રો, આપણે પણ મહેનત કરી રહ્યા છીએ, આપણે પણ લોકોને પૂછપરછ કરતા હોય છે, પછી જ વિડીયો બનાવતા હોય તો અમને પણ તમે લાઈક શેર કરશો તમને પણ સારું લાગશે. તો અવશ્ય comment બોક્સમાં ઓમ શાંતિ લખજો કે ભાઈ દુઃખદ ઘટના આ બની છે. જય હિન્દ.